ભીલાડ પોલીસે રૂપિયા ત્રણ લાખનો દારૂ ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી, એક આરોપી વોન્ટેડ. કોબીજ ભરેલી પ્લાસ્ટિકની થેલીની આડમાં લઈ જવાતો દારૂ સહિત મુદ્દામાલ ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભીલાડ પોલીસ મથકના પોલીસ કર્મી ચિંતમન લક્ષ્મણભાઈ, નીતિનભાઈ ખેંગારભાઈ, ભરતભાઈ મેનસીભાઈ અને રાહુલભાઈ ગુલાબભાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળતા ભીલાડ આરટીઓ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરતા ઉપરોક્ત બાતમીના વર્ણનવાળો tempo M H four eight A G eight three four ટુને અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં ટેમ્પોના પાછળના ભાગે તપાસ હાથ ધરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી અને ટીન બિયરની જથ્થો મળી આવ્યો હતો. વિસ્કી દારૂ, ટીન બિયરની કિંમત રૂપિયા ત્રણ લાખ ચાર હજાર આઠસો, પિકઅપ ટેમ્પો રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ એક રૂપિયા પાંચ હજાર મળી પોલીસે કુલ આઠ લાખ નવ હજાર આઠસો મુદ્દામાલ ઝડપી પાડી પિકઅપ ટેમ્પોના ચાલકનો જગદીશ રાજેન્દ્ર ચૌહાણ, રહે ઇન્દિરાનગર, નામપુર, નાસિક, મહારાષ્ટ્રની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા ઉપરોક્ત જથ્થો ભરાવનાર જીગર, જેના પૂરા નામઠામની ખબર નથી, રહે તલાસરી, જિલ્લા પાલઘરને વોન્ટેડ જાહેર કરી ભીલાડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું એ છે કે ભીલાડ પોલીસ સ્ટેશન ચારે બાજુ દમણ, સેલવાસ અને મહારાષ્ટ્ર જેવી બોર્ડરોથી આવેલી છે, જ્યાંથી બુટલેગરો દારૂ ગુજરાતમાં ગેરકાયદેસર હેરાફેરી કરતા હોય છે. પરંતુ જ્યારથી ભિલાડના નવનિયુક્ત પીએસઆઈ આરપી દોડિયા સાહેબે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી બુટલેગરોના મનસુબા નાકામ કર્યા છે અને મોટા પ્રમાણમાં ક્રાઇમમાં પણ ઘટાડો થયો છે. ભીલાડ પોલીસે રૂપિયા ત્રણ લાખનો દારૂ ઝડપી.